સીતારામ, જય રામાપીર, જય અલખધણી. પાઠ કેટલી પ્રકારના હોય? તો સર્વપ્રથમ જે પાઠ હતો એ અવકાશમાં પૂરાતો, શિવ અને શક્તિનો પાઠ. એ પાઠને જગતના કલ્યાણ માટે શિવ અને શક્તિએ ધરતી ઉપર ઉતારેલ છે. એ શિવ શક્તિનો પાઠ. પછી પાઠ એક આવે છે વિસો પાઠ, જે ગુપ્ત પાઠ હોય છે, બંધ બારણાનો પાઠ, બંધ પાઠ કહેવાય, વિસો પાઠ. એ પાઠમાં જો જતી અને સતી સજોડે જાય તો જ એને દર્શનનો અધિકાર મળે છે. પછી એના પછી એક પાઠ આવે છે ગુપ્ત પાઠ, બીજો દસો પાઠ. એ પણ બંધ બારણાનો ગુપ્ત પાઠ હોય. એમાં જતી અથવા સતી ગમે તે એકલા જાય તો પણ એને દર્શનનો અધિકાર મળે છે. પછી પાઠ આવે આપણે બાર પોરો પાઠ, જે આપણે સાંભળ્યું હોય, રામાપીરનો મંડપ ઊભો થયો ત્યાં બાર પોરો પાઠ હતો, જે છત્રીસ કલાકનો પાઠ હોય છે બાર પોરો. તે પછી ડાલીબાઈનો પાઠ આવે, મહાકાળીનો પાઠ આવે, ગુરુગાદીનો પાઠ આવે. પછી અત્યારના જે પાઠ થાય છે જે ખુલ્લા પાઠ, દર્શનીય પાઠ કહેવાય. ઘણા ઝગમગિયા પાઠ કરે, ખુલ્લા પાઠ કરે, દર્શનીય પાઠ. એમાં કોઈ દર્શનનો અધિકારી હોય કે ના હોય, ગુરુ ધારણ કરેલા હોય, આ ધર્મને વળેલા હોય કે ના હોય, કોઈ પણ એ દર્શન કરી શકે છે. એ પાઠ હોય છે દર્શનીય. એમાં દરવાજા ખુલ્લા હોય છે, લાઇટો ચાલુ હોય, બધું ચાલુ હોય. અને જે આ ગુપ્ત પાઠ છે, દસો પાઠ ને વીસો પાઠ, એમાં બધું જ્યોતના પ્રકાશે, લાઇટ પણ ચાલુ ન હોય, દરવાજા બંધ હોય, બધું જ્યોતના પ્રકાશે કામ થતું હોય. અને અત્યારે જે દસો પાઠ થાય છે ગુપ્ત પાઠ, એ દસો પાઠ ચાર પોરનો પાઠ હોય છે. રાતના બાર વાગે જ્યોતનું પ્રાગટ્ય થાય, સવારે ચાર વાગે પૂર્ણાહુતિ કરે છે. અને જે આ વીસો પાઠ છે, વીસો પાઠ તો લગભગ અત્યારે ક્યાંય થતો નથી, અને જો થતો હોય તો મને એનો ખ્યાલ નથી. બાકી અત્યારે ઝગમગિયા પાઠ ઘણા થાય છે, ખુલ્લા પાઠ થાય છે, ગુપ્ત પાઠ થોડા થોડા લુપ્ત થતા જાય છે. અને જે આ શિવ અને શક્તિનો જે પાઠ હતો, અવકાશમાંથી નીચે ઉતારેલ શિવ અને શક્તિએ, એ મોગલોનું સામ્રાજ્ય આવતા ધીરે ધીરે આ પાઠ લુપ્ત થવા માંડ્યો. એટલે રામાપીર અવતાર ધારણ કરે છે અને આ પાઠને અને આ ધર્મને પાછો જાગૃત કરે છે. ત્યારથી આપણે આને રામાપીરનો પાઠ કહીએ છીએ. બાકી આ પાઠ તો જે આદિ અનાદિનો છે, જે શિવ અને શક્તિનો પાઠ છે. સીતારામ, જય રામાપીર, જય અલખધણી.